તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સીએમના કાફલાના દ્રશ્યો છે. જી હા, વાત મધ્યપ્રદેશની છે, જ્યાં તમે ઘણીવાર પેટ્રોલ પંપ પર ભેળસેળયુક્ત ડીઝલ અને પેટ્રોલની ફરિયાદો સાંભળી છે. ત્યારે આનું તાજેતરનું જ ઉદાહરણ સામે આવ્યું છે રતલામમાંથી. રતલામમાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવના કાર્યક્રમમાં એક દિવસ પહેલા તેમના વાહનોનો કાફલો ભોપાલથી ઇન્દોર પહોંચ્યો. જ્યારે આ વાહનોમાં ડીઝલ ભરાવવામાં આવ્યું અને કાફલો જેવો આગળ વધવાનો પ્રયાસ કર્યો ત્યાં જ વાહનો ઝટકા મારી બંધ થઈ ગયા. ત્યારે આ ડ્રાઈવરોએ ગાડીઓને ધક્કા મારી મારીને બાજુમાં ખસેડ્યા, જેના આ દ્રશ્યો તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. ગાડીમાં જ્યારે પેટ્રોલની ટાંકી ખાલી કરી ત્યારે ખ્યાલ આવ્યો કે તેમાં તો પાણી હતું. ત્યારે આ ઘટનાને પગલે હાલ પેટ્રોલ પંપને સીલ કરીને તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે.
सर, हमारी गाड़ी में ये हो कि हम डी आर पी लाइन से गाड़ी लेके निकले और डीजल डलवाने आए थे हम पंप पर। तो ये डोसी गांव का पंप है, भारत पेट्रोल पंप। यहाँ पर हमने डीजल डलवाया डीजल डलवाया हमारी सारी गाड़ियों में डीजल हमने फुल करवाया, क्योंकि कल सीएम साहब का कारकेट है, हमारी गाड़ियाँ उनमें लगी हुई हैं। तो हमने डीजल डलवाने के बाद में हमारी एक एक करके गाड़ी हमने साइड में खड़ी करी। भरने के बाद हमारी एक गाड़ी बंद हुई, दो गाड़ी बंद हुई, धीरे धीरे करके हमारी सारी गाड़ियाँ बंद हो गई है। उसे चेक करवाया तो चेक करा तो उसमें आधा डीजल आधा पानी निकला। हाँ सर, अभी पता तो चला है कि कुछ गाड़ियाँ हमारी यहाँ पर अच्छी हैं जिनमें डीजल नहीं डला था वो है, और कुछ गाड़ियाँ आ रही हैं और कुछ गाड़ियाँ जो सही हो जाएंगी तो वो लग जाएंगी हमारी उनमें से।